હેલો એવરીવન, આપનું હાર્દિક સ્વાગત છે ઇનસાઇટ કરંટ ઓફ જીકેમાં. આજે સૌને ખ્યાલ છે, આજે સોમવાર છે, એટલે આપણી ચેનલ ઉપર સાપ્તાહિક કરંટ અફેર્સનો દિવસ છે, જેમાં આપણે નવથી પંદર જૂન બે હજાર પચીસનું current affairs જોશું, જે આવનારી પરીક્ષાઓ જેમ કે GPSC છે, ગૌણ સેવા છે, અન્ય ટેકનિકલ એક્ઝામ છે, જેના માટે ખૂબ અગત્યનું સાબિત થશે. મિત્રો, આ આ સેશન આપણે એક રિવિઝન સેશન છે. આપણે આપણી ચેનલ ઉપર ડેલી બેઝિસ ઉપર current affairs મૂકીએ છીએ, જેમાં current affairs પ્લસ તેના જીકેના પોઈન્ટને ડિટેલમાં સમજી છે. પરંતુ આજે આપણે રિવિઝન રિવિઝન સેશન તરીકે કરશું, એટલે આપણે ખૂબ ઝડપથી કરશું, જેથી વધુ ટાઈમ ન બગડે. તો આજે કરો ચાલુ કરીએ સેશન આજનું. શૈક્ષણિક સામગ્રી પહોંચાડવા માટે પોસ્ટ વિભાગ દ્વારા શરૂ કરાયેલ નવી પોસ્ટલ સેવાનું નામ શું છે? ખાસ યાદ રાખજો મિત્રો, જ્ઞાન પોસ્ટ. વધુ માહિતી મેળવીએ એમની. પોસ્ટ વિભાગે જ્ઞાન પોસ્ટ શરૂ કરી છે, જે શૈક્ષણિક, સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક પુસ્તકો પહોંચાડવા માટે એક ખાસ પોસ્ટલ સેવા છે. એનો ઉદ્દેશ છે છાપેલી શૈક્ષણિક સામગ્રીને સસ્તી અને સુલભ બનાવીને નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ ને લક્ષ્યોને સમર્થન આપે છે. ખાસ કરીને ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં પારદર્શિતા, સમયસર ડિલિવરી સુનિશ્ચિત કરવા માટે ટ્રેકિંગ સુવિધા પણ આમાં ઉપલબ્ધ છે. આ પહેલ શૈક્ષણિક અંતરને દૂર કરવામાં દૂર કરવામાં અને સમગ્ર ભારતમાં સમાવિષ્ટ શિક્ષણને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે. આગળના પ્રશ્ન તરફ વધીએ ભાઈ. કઈ સંસ્થાએ State and Trends of Carbon Pricing બે હજાર પચીસ નામનો રિપોર્ટ બહાર પાડ્યો છે? સાચો જવાબ આપશે વિશ્વ બેંક. આ સેશન રિવિઝન સેશન છે, એટલે આપણે ખૂબ ઝડપથી ચાલુ સેશન ચાલુ રાખશું. અગત્યની માહિતી જોઈ લઈએ. વિશ્વ બેંકે કાર્બન પ્રાઇઝિંગની સ્થિતિ અને વલણો બે હજાર પચીસ જાહેર કરી છે, કારણ કે કાર્બન પ્રાઇઝિંગ હવે વૈશ્વિક ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જનના અઠ્યાવીસ ભાગ અઠ્યાવીસ ટકા ભાગને આવરી લે છે અને સો બિલિયન ડોલરથી વધુનો આવક એકત્ર કરે છે. કાર્બન પ્રાઇઝિંગ કાર્બન પ્રાઇઝિંગ છે જે ઉત્સર્જન ઘટાડાને પ્રોત્સાહન આપે છે અને પર્યાવરણીય ખર્ચને પ્રતિબિંબ કરવા માટે ગ્રીન હાઉસ ગેસ જીએચજી ઉત્સર્જનને ખર્ચ સાથે જોડે છે. કાર્બન પ્રાઇઝિંગમાં સાધનો તરીકે ઉત્સર્જન ટ્રેડિંગ સિસ્ટમ, કાર્બન ટેક્સ અને કાર્બન ક્રેડિટ બજારનો સમાવેશ થાય છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલું લેક નેટ્રોન કયા બે દેશની સરહદ પર જોવા મળે છે? એ ચિત્રમાં આપણે જોઈ શકીએ લાલ કલરનું છે જે લેક નેટ્રોન છે, જે તાંજી તંજાનિયા અને કેન્યાની સરહદ ઉપર સ્થિત છે.
વધુ માહિતી મેળવીએ તો તંજાનિયામાં આવેલ લેક નેટ્રોન આબોહવા પરિવર્તન અને વિકાસ પ્રોજેક્ટ્સના પર્યાવરણીય જોખમને કારણે વૈશ્વિક સ્તરે ધ્યાન ખેંચી રહ્યું છે. તો કે સમાચારમાં કેમ છે? તો કે પર્યાવરણીય જોખમને કારણે છે. તે કેન્યા અને તંજાનિયા સરહદ વચ્ચે આવેલું છે. અતિ આલ્કાઇન મીઠું તળાવ છે, છીછરું તળાવ છે અને મીઠું તળાવ છે. અને લેક નેટ્રોન રામસર વેટલેન્ડ સાઇટ તરીકે સૂચિબદ્ધ છે. તો મિત્રો, આપણે જાણી લઈએ કે ભારતમાં કેટલી રામસર સાઇટ છે. તો કે હમણાં તાજેતરમાં બે એડ થઈને હાલ કુલ એકાણું સાઇટ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કઈ સંસ્થાએ રુદ્રાસ્ત્ર વિકસાવ્યું છે, જે એક હાઇબ્રિડ વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ માનવ રહિત હવાઈ વિમાન છે, એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ છે? સાચો જવાબ આવશે Solar Defence and Aerospace Limited. ખાસ યાદ રાખજો મિત્રો, આવા પ્રશ્નમાં આપણે ડીઆરડીઓ અથવા ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ આપણે ટીક કરી નાખતા હોય છે, પણ સાચો જવાબ છે Solar Defence and Aerospace Limited. વિસ્તૃત માહિતી મેળવીએ. ભારતીય સેનાએ Solar Defence and Aerospace Limited દ્વારા વિકસિત હાઇબ્રિડ વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ માનવ રહિત હવાઈ વાહન, એટલે કે અનમેન્ડ એરિયલ વ્હીકલ રુદ્રાસ્ત્ર. રુદ્રાસ્ત્ર શું છે? તો કે એક અનમેન્ડ એરિયલ વ્હીકલ છે, તે માનવ રહિત છે. આ પરીક્ષણમાં વર્ટિકલ ટેક ઓફ, ઉચ્ચ સહનશક્તિ, ચોકસાઈ લક્ષ્યીકરણ અને મિશન સુગમતા સહિતની તમામ સેનાની આવશ્યકતાઓ પૂર્ણ થઈ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. દર વર્ષે કયા દિવસને આંતરરાષ્ટ્રીય આલ્બિનિઝમ જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? સાચો જવાબ આવશે તેર જૂન. વિસ્તૃત માહિતી મેળવીએ. સંયુક્ત રાષ્ટ્ર અનુસાર આલ્બિનિઝમ એક આનુવંશિક રોગ છે, જે સબ સહારન આફ્રિકામાં દરેક દર પાંચ હજારમાંથી એક અને યુરોપ અને ઉત્તર અમેરિકામાં દર વીસ હજારમાંથી એક વ્યક્તિને અસર કરે છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એટલે કે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ અઢાર ડિસેમ્બર બે હજાર અઢારના રોજ સ્થાપના કરી, ઘોષણા કરી હતી અને પ્રથમ ઉજવણી બે હજાર પંદરથી શરૂ કરી હતી. બે હજાર પચીસની ઉજવણી છે એ એની થીમ છે આપણા અધિકારોની માંગણી, આપણી ત્વચાનું રક્ષણ, આપણા જીવનનું રક્ષણ. દસમી વર્ષગાંઠ છે. આગળના આગળ વધીએ. આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસ કયા દેશમાં યોજાશે? ખાસ યાદ રાખજો મિત્રો, આ પ્રશ્ન અવારનવાર પૂછાઈ શકે છે. જવાબ આવશે ભારતમાં. ક્યારથી યોજાશે? ત્રીસ સપ્ટેમ્બરથી બે નવેમ્બર બે હજાર પચીસ સુધી યોજાશે અને આ તેરમું એડિશન છે જે ભારતમાં યોજાનાર છે.
જૂન બે હજાર પચીસમાં પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સાચો જવાબ છે એસ મહેન્દ્ર દેવ. સાચો જવાબ એસ મહેન્દ્ર દેવ. તો આ પ્રશ્નને તમે ભારતના આર્થિક સલાહકારને સાથે કન્ફ્યુઝ ન કરતા. આર્થિક સલાહકાર છે એ બીજા છે અને આર્થિક સલાહકાર પરિષદ છે એના અધ્યક્ષ છે એસ મહેન્દ્ર દેવ. આગળના પ્રશ્ન તરફ વધીએ. જો આ જાણી લઈએ કે આ વિવેક દેવ દેવરોયનું સ્થાન લીધું છે એસ મહેન્દ્ર દેવે. આગળના પ્રશ્ન તરફ વધીએ. વિશ્વ મહાસાગર દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવે છે? World Ocean Day two thousand twenty twenty five જે આઠ જૂનના રોજ ઉજવવામાં આવે છે. આગળના પ્રશ્ન તરફ, મહિલા એશિયા કપ હોકી ટુર્નામેન્ટ બે હજાર પચીસ ક્યાં યોજાશે? સાચો જવાબ આવશે ચીનના બીજિંગમાં યોજાશે. Hockey Women's Asia Championship China બીજિંગમાં. સમાચારમાં કેમ છે ખાસ યાદ રાખવું પડશે. આ અગિયારમી આવૃત્તિનું આયોજન થઈ રહ્યું છે. મહિલા એશિયા કપ હોકી ટુર્નામેન્ટ બે હજાર પચીસ ચીનના હાંગઝાઉ શહેરમાં યોજાશે. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ પાંચ થી ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ સ્પર્ધા એશિયન હોકી ફેડરેશન દ્વારા આયોજિત કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો, કોણ આયોજિત કરે છે? એશિયન હોકી ફેડરેશન દ્વારા. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારત સરકાર દ્વારા પરંપરાગત દવા ક્ષેત્રમાં રોકાણ વધારવા માટે કયું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? સાચો જવાબ છે આયુષ ઇન્વેસ્ટમેન્ટ સારથી પોર્ટલ છે. મિત્રો, આપને જણાવી દઉં, આ તમામ પ્રશ્નો આપણે ડેલી કરંટ અફેર્સના સેશનમાં ખૂબ ડિટેલમાં ચર્ચા કરી છે. એક પણ એના પાસું આપણે છોડ્યું નથી. જે પરીક્ષામાં પૂછાવાની સંભાવના હોય તમામ પાસાને આપણે આવરી લીધા છે. તો મિત્રો, વધુ જો માહિતી મેળવવા માંગતા હોય તો આપણા પ્લેલિસ્ટ ઉપર જઈને ડેલી કરંટ અફેર્સના જે લેક્ચર છે એને આપણે જોઈ શકો છો, જો આપણે પરીક્ષામાં વધુ સારું પરફોર્મન્સ આપી શકીએ. આગળના પ્રશ્ન તરફ વધીએ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો ઝુંબેશ ક્યાંથી શરૂ કરી છે? સાચો જવાબ આવશે નવી દિલ્હી. એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો પાંચ જૂન બે હજાર પચીસ એટલે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હતો ત્યારે આ પહેલ શરૂ કરવામાં આવી હતી. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં કયા શહેરમાં ચોથો ભારત મધ્ય એશિયા સંવાદ બે હજાર પચીસ યોજાયો હતો? ખાસ યાદ રાખજો મિત્રો, આવા પ્રશ્નો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. તો એનો સાચો જવાબ આવશે નવી દિલ્હીમાં. અહીંયા આપણે ફોટામાં જોઈ શકીએ છીએ, Doctor S Jaishankar host the fourth India Central Asia Dialogue in Delhi. એટલે કે આ ચોથો ભારત મધ્ય એશિયા સંવાદ હતો જે દિલ્હીમાં આયોજન થયું.
આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં ભારતીય ખાતર સંગઠનના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઇન્ડિયન ફર્ટિલાઇઝર એસોસિએશન છે એ, જેમાં શૈલેષ મહેતાની નિમણૂક કરવામાં આવી છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. મોસ્ટ આઈએમપી સ્પોર્ટ્સને લગતા પ્રશ્નો પૂછાતા જ હોય છે. ફ્રેન્ચ ઓપન ટેનિસ ટુર્નામેન્ટ બે હજાર પચીસમાં મહિલા સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો છે? સાચો જવાબ આવશે કોકો ગોફ. તો ફ્રેન્ચ ઓપન ટેનિસ બે હજાર પચીસમાં પુરુષ સિંગલનો ખિતાબ કોણે જીત્યો છે? તો કાર્લોસ હલ્કરાજે જીત્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં ભારતના કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે કયા દેશમાં આયોજિત સંયુક્ત રાષ્ટ્ર મહાસાગર પરિષદમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કર્યું હતું? તો સાચો જવાબ આવશે ફ્રાન્સમાં. તો યુનાઇટેડ નેશન ઓશન કોન્ફરન્સ બે હજાર પચીસ છે, જે ફ્રાન્સમાં આયોજિત થઈ હતી. તો ખાસ યાદ રાખજો મિત્રો. તો આપણા કેન્દ્રીય મંત્રી છે જીતેન્દ્રસિંહ છે, તેમણે. તો મિત્રો, આપને જણાવી દઉં, જો આપણે મોદી મોદી મંત્રીમંડળમાં કોણ કેબિનેટ મંત્રી છે, કોણ રાજ્યમંત્રી છે એ બાબતની માહિતી મેળવવી હોય તો આપણે પ્લેલિસ્ટમાં જઈને એક મોદી મંત્રીમંડળ બે હજાર પચીસ નામનો વીડિયો છે તે આપ જોઈ શકો છો. આગળના પ્રશ્ન તરફ વધીએ. અવકાશયાનને ઓર્બિટલ સ્ટેશન પર સ્વચાલિત લોન્ચ કરવા માટે નવી ડ્રોન ટેકનોલોજીનું પેટન્ટ કોણે કરાવ્યું છે? તો સાચો જવાબ આવશે રશિયાએ કરાવ્યું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. પ્રધાનમંત્રી મોદી પર લખાયેલ પુસ્તક, જેનું નામ છે મોદી નીતિશાસ્ત્ર the world is ઓસ્ટિરિટી, આ પુસ્તકના લેખક કોણ છે? સાચો જવાબ આવશે અદીશ અગ્રવાલ છે. મિત્રો, પુસ્તક અને લેખકના પ્રશ્નો પરીક્ષામાં ખૂબ પૂછાતા હોય છે, અવારનવાર પૂછાઈ જાય છે, તેથી આ પ્રશ્ન ખાસ યાદ રાખજો. મોદી નીતિશાસ્ત્ર the world is ઓસ્ટિરિટી આ પુસ્તક કોની ઉપર છે? તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર છે. કોણે લખ્યું છે? અદીશ અગ્રવાલે લખ્યું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. સેવ સ્ટીફન અવજ્ઞાન મેમોરિયલ ચેસ ટુર્નામેન્ટ બે હજાર પચીસ નો ખિતાબ કોણે જીત્યો છે? સાચો જવાબ આવશે અરવિંદ ચિદમ્બરમે જીત્યો છે. ફ્રાન્સ ડસોલ્ટ એવિએશન અને ભારતના ટાટા એડવાન્સ સિસ્ટમ્સ લિમિટેડે કયા શહેરમાં રાફેલ ફાઇટર જેટ માટે ફ્યુઝલેજ બનાવવાની જાહેરાત કરી છે? સાચો જવાબ આવશે તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરમાં. તાજેતરમાં ભારતે નેવી માટે રાફેલમાં રાફેલની ડીલ કરી છે ફ્રાન્સ સાથે, જેથી આ સમાચારમાં છે, જેથી આ પ્રશ્ન પૂછાઈ શકે છે. હૈદરાબાદમાં ફ્યુલેજ સ્થાપ સ્થાપશે ભારત ડસોલ્ટ એવિએશન અને ટાટા એડવાન્સ સિસ્ટમ.
આગળના પ્રશ્ન તરફ વધીએ. તાઇવાન એથ્લેટિક્સ ઓપન બે હજાર પચીસ માં ભારતે કયું સ્થાન મેળવ્યું છે? તો ભારતે તાઇવાન એથ્લેટિક ઓપન બે હજાર પચીસમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. કેટલા મેડલ મેળવે છે તેની જાણકારી મેળવીએ. ભારતે કુલ બાર ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ભારતે જીતેલ કુલ મેડલની સંખ્યા સોળ છે અને ટેબલ ટેલીમાં ભારતનું સ્થાન પ્રથમ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતીય સેનાના Deputy Chief of Army Staff તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? મિત્રો, સાચો જવાબ થઈ જશે લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈ. લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈ, જેને આર્મીના ડેપ્યુટી આર્મી સ્ટાફ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આગળના પ્રશ્ન તરફ વળીએ. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ ના હોલ ઓફ ફેમમાં, ખાસ યાદ રાખજો મિત્રો, હોલ ઓફ ફેમમાં કયા ક્રિકેટર ક્રિકેટ ખેલાડીનો સમાવેશ કરવામાં આવ્યો છે? સાચો જવાબ આવશે મહેન્દ્રસિંહ ધોની. તો મિત્રો, અહીંથી પ્રશ્ન નીકળી શકે, આઈસીસી ના ચેરમેન કોણ છે? તો મિત્રો છે જય શાહ છે. આગળ વધીએ. આંતરરાષ્ટ્રીય રમત દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો સાચો જવાબ છે અગિયાર June, International Day of Play. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતનો પ્રથમ e waste recycling eco park ક્યાં સ્થાપિત થશે? સાચો જવાબ આવશે નવી દિલ્હીમાં, જે ભારતનો પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક હશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. વર્લ્ડ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ બે હજાર પચીસ, ખાસ યાદ રાખજો મિત્રો, રિપોર્ટ ખાસ પૂછાય છે. રિપોર્ટમાં ભારતનું સ્થાન કેટલું છે અથવા જે તે રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે, એવા પ્રશ્નો પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે. તેથી આવા રિપોર્ટને ખાસ રિવિઝન કરવું જોઈએ. વર્લ્ડ એનર્જી ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ બે હજાર પચીસ અનુસાર વૈશ્વિક ઉર્જા રોકાણમાં કયા દેશનો હિસ્સો સૌથી વધુ છે? તો સાચો જવાબ છે ચીન. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા રાજ્ય સરકારે ધનુષકોડી પ્રદેશને ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય તરીકે જાહેર કર્યું છે? સાચો જવાબ આવશે તમિલનાડુમાં છે. તો પ્રશ્ન પૂછાય છે કે ધનુષ ધનુષકોડી પ્રદેશ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તમિલનાડુ છે. તાજેતરમાં ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય કોણે જાહેર કર્યું છે? તે તમિલનાડુ રાજ્ય સરકારે છે. તો પર્યાવરણની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે એટલે આ પ્રશ્ન પૂછાવાની સંભાવના વધુ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ઇન્ડોનેશિયા ઓપન બે હજાર પચીસ જે બેડમિન્ટન ટુર્નામેન્ટ છે માં પુરુષનો સિંગલ ટાઇટલ કોણે જીત્યો છે? સાચો જવાબ આવશે એન્ડર્સ એન્ટોનસેન. એન્ડોર્સ એન્ટોસેન છે. અહીંયા ફોટામાં આપણે જોઈ શકીએ છીએ. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતનો પ્રથમ વંદે ભારત જાળવણી ડેપો ક્યાં સ્થાપિત થઈ રહ્યો છે?
સાચો જવાબ આવશે જોધપુર, રાજસ્થાનમાં. આગળના પ્રશ્ન તરફ વધીએ. અઢારમી બ્રિક્સ સમિટ જે બે હજાર છવ્વીસમાં યોજાનાર છે તેનું આયોજન કયા દેશમાં થશે? સાચો જવાબ આવશે ભારત. મોસ્ટ આઈએમપી છે પ્રશ્ન મિત્રો. આ પ્રશ્ન આ વર્ષ અને આવતા વર્ષની પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, જેથી ખાસ યાદ રાખજો. અઢારમી બ્રિક્સ સમિટ બે હજાર છવ્વીસ ભારત કરશે. તો હાલ છે બે હજાર પચીસની સત્તરમી બ્રિક્સ સમિટનું આયોજન સાઉથ આફ્રિકામાં થશે. સોરી મિત્રો, ભારતે બે હજાર બાર, સોળ અને એકવીસમાં બ્રિક્સ સમિટનું આયોજન કર્યું હતું અને સત્તરમી સત્તરમી સમિટ બે હજાર પચીસ છે એ છ થી સાત જુલાઈ દરમિયાન બ્રાઝિલના રિયો ડી રિયોમાં રિયો ડી જાનેરોમાં યોજાશે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. યુનાઇટેડ નેશન્સ દ્વારા આપવામાં આવતો સાસાકાવા એવોર્ડ બે હજાર પચીસ કોને આપવામાં આવ્યો છે? સાચો જવાબ આવશે ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રા છે. સાસાકાવા એવોર્ડ છે જે મૃત્યુંજય મહાપાત્રાને આપવામાં આવ્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાનને નવ વર્ષ પૂર્ણ થયા છે, તો તે ક્યારે શરૂ થયું હતું? સાચો જવાબ આવશે નવ જૂન બે હજાર સોળમાં શરૂ થયું હતું. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન ખાસ યાદ રાખજો મિત્રો, દર મહિનાની નવમી તારીખે ઉજવવામાં આવે છે અને તાજેતરમાં નવ વર્ષ પૂર્ણ થયા છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારતનું કયું શહેર સત્તાવાર રીતે ભારતનું ચિત્તા પાટનગર બની ગયું છે? તો સાચો જવાબ આવશે બેંગલુરુ. મિત્રો, આ તમામ પ્રશ્નોની ડિટેલ ચર્ચા આપણે ડેલી કરંટ અફેર્સના લેક્ચરમાં કરી છે, જેથી આપ વધુ માહિતી મેળવવા માંગતા હોય તો આપણા પ્લેલિસ્ટ ઉપર જઈને આ વીડિયો જોઈ શકો છો. અને મિત્રો, આપને જણાવી દઉં કે જો આપને વીડિયો ગમે છે, આપને વીડિયો મદદરૂપ થાય છે, તો વિડીયોને લાઇક કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઉપર ક્લિક કરજો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળતી રહે. તો મિત્રો, અહીંયા વધુ માહિતી મેળવવી તો બેંગ્લોર હાલ એસી થી પંચ્યાસી ચિત્તા રહેવાસી છે ત્યાં, અને આની પહેલા મુંબઈ જે પાટનગર તરીકે હતું, પણ બેંગ્લોરે તેને સરપાસ કરીને બેંગ્લોર હાલ ચિત્તાનું પાટનગર બની ગયું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા રાજ્ય સરકારે સંશોધન વિદ્વાનો માટે મુખ્યમંત્રી જીવન અનુપ્રેરણા યોજના શરૂ કરી છે? તો અહીં ફોટા ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. સાચો જવાબ છે આસામ. આસામના મુખ્યમંત્રી છે, રાજ્યપાલ છે, એને મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષાના દ્રષ્ટિએ અગત્યના છે. મુખ્યમંત્રી જીવન અનુપ્રેરણા યોજના આસામ દ્વારા શરૂ કરવામાં આવી છે.
જૂન બે હજાર પચીસમાં કેનેડામાં યોજાનારી જી સેવન સમિટમાં ભારતનું નેતૃત્વ કોણ કરશે? સાચો જવાબ છે નરેન્દ્ર મોદી. જી સેવનમાં સાત દેશો છે, જેમાં ભારત છે એ સાત દેશોમાં નથી, પણ એક ઇન્વાઇટ કન્ટ્રી તરીકે ભારત ભાગ લઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી, ખાસ યાદ રાખજો મિત્રો. આગળના પ્રશ્ન તરફ વધીએ. મધ્યપ્રદેશના પંચમણી વન્યજીવ અભયારણ્યનું નવું નામ શું છે? સાચો જવાબ આવશે રાજા ભૂતસિંહ વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, ખાસ યાદ રાખજો, આવો પ્રશ્ન પૂછાઈ શકે કે રાજા ભૂતસિંહ વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થિત છે? તો સાચો જવાબ આવશે મધ્યપ્રદેશમાં. આગળના પ્રશ્ન તરફ વધીએ. માલદીવ દ્વારા ગ્લોબલ ટુરિઝમ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? સાચો જવાબ આવશે કેટરીના કેફને નિમણૂક કરી છે. ભારતનું પહેલું અંડર વોટર મ્યુઝિયમ, જેને આઈએનએસ ગુલદાર કહે છે, તે ક્યાં સ્થાપિત થશે? તો મિત્રો, સાચો જવાબ આવશે મહારાષ્ટ્રમાં. મિત્રો, વધુ માહિતી મેળવીએ. આઈએનએસ ગુલદાર છે એક ભારત ઇન્ડિયન નેવીની રિટાયર્ડ સબમરીન છે, જેને મુંબઈના મુંબઈના મહારાષ્ટ્રમાં તેને અંડર વોટર મ્યુઝિયમ તરીકે સ્થાપિત કરવામાં આવશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા રાજ્યએ સરહદ પર્યટન પહેલ શરૂ કરી છે? સરહદ પર્યટન પહેલ છે, સાચો જવાબ છે હિમાચલ પ્રદેશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયો કેન્દ્ર શાસિત પ્રદેશ રાષ્ટ્રીય ઈ વિધાન એપ્લિકેશન અપનાવનાર ભારતની ઓગણીસમી વિધાનસભા બન્યો છે? સાચો જવાબ આવશે પુડુચેરી. નેશનલ ઈ વિધાન એપ્લિકેશન છે, જે વિધાનસભામાં તમામ કાયદાકીય કાર્ય પેપરલેસ થાય તે માટે છે અને નેશનલ ઈ વિધાન એપ્લિકેશનનો લોગો છે વન નેશન વન એપ્લિકેશન. ખાસ યાદ રાખજો મિત્રો. આગળના પ્રશ્ન તરફ વધીએ. પોસોન પોયા ફેસ્ટિવલ બે હજાર પચીસ નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું અથવા કયા દેશમાં ઉજવવામાં આવે છે? સાચો જવાબ આવશે મિત્રો શ્રીલંકામાં. આગળના પ્રશ્ન તરફ વધીએ. મિત્રો, આમાં જણાવી દઉં કે બૌદ્ધ બૌદ્ધ ધર્મનું શ્રીલંકામાં આગમન તેને પોસન પોયા ફેસ્ટિવલ તરીકે ઉજવવામાં આવે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ મિત્રો. ખાન ક્વેસ્ટ બે હજાર પચીસ નામની બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયતમાં ભાગ લેવા માટે ભારતીય સેનાની ટુકડી કયા દેશમાં પહોંચી છે? તો સાચો જવાબ આવશે મંગોલિયા. તો મિત્રો, જણાવે કે ખાન ક્વેસ્ટ બે હજાર પચીસ નું આયોજન કયા દેશમાં થવાનું છે? તો કે મંગોલિયામાં, મંગોલિયાના ઉડન બાતાર શહેરમાં થવાનું છે. આગળના તરફ વધીએ મિત્રો.
વિશ્વ બાળ મજૂરી વિરુદ્ધ દિવસ બે હજાર પચીસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? સાચો જવાબ આવશે બાર જૂન. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયન રેસ વોકિંગ ચેમ્પિયનશિપ મહિલાઓની દસ કિલોમીટર દોડમાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો છે? ખાસ યાદ રાખજો મિત્રો, આમાં પ્રશ્ન પૂછાઈ શકે કે પ્રિયંકા ગોસ્વામી કઈ રમત સાથે જોડાયેલા છે? તો કે દોડ સાથે જોડાયેલા છે. અને સાચો જવાબ છે પ્રિયંકા ગોસ્વામી, જેણે Australian Australian race walking championship બે હજાર પચીસમાં દસ કિમીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કયા કેન્દ્રશાસિત પ્રદેશ માટે સત્તાવાર ભાષા નિયમન બે હજાર પચીસને સૂચિત કર્યું છે, એટલે કે મંજૂરી આપી છે? સાચો જવાબ આવશે લદ્દાખ માટે. મિત્રો, અહીંયા આપણે લદ્દાખનો મેપ જોઈ શકીએ છીએ. નીચે જમ્મુ અને કાશ્મીર છે, ઉપર લદ્દાખ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જો આ વધુ માહિતી મેળવીએ તો આ અધિનિયમ હેઠળ અંગ્રેજી, હિન્દી, ઉર્દુ, ભોટી અને પુર્ગીને સત્તાવાર ભાષાનો દરજ્જો આપવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખજો, પાંચ ભાષાને સત્તાવાર ભાષા તરીકે દરજ્જો મળ્યો છે. એમાં અંગ્રેજી, હિન્દી, ઉર્દુ, ભોટી અને પુર્ગીને. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા દેશના ક્રિકેટર નિકોલસ પુરને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેર કરી છે? સાચો જવાબ આવશે વેસ્ટ ઇન્ડિઝના છે. નિકોલસ પુરન વેસ્ટ ઇન્ડિઝ સાથે સંકળાયેલા છે. આગળ વધીએ. જૂન બે હજાર પચીસમાં સ્ટોકહોમમાં યોજાનારી International Institute for Democracy and Electoral આસિસ્ટન્સના કોન્ફરન્સમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? સાચો જવાબ આવશે જ્ઞાનેશ કુમાર. જ્ઞાનેશ કુમાર ભારતીય મુખ્ય ચૂંટણી કમિશનર છે. ખાસ યાદ રાખજો મિત્રો, એ રીતે પણ અગત્યનું છે અને તાજેતરના સમાચારમાં છે એટલા માટે પણ અગત્યનું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ગુજરાતના કયા શહેરમાં એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર વિમાન A I seventy one take off કર્યા પછી તરત જ ક્રેશ થયું? મિત્રો, ખૂબ દુઃખદ ઘટના બની હતી, તો તે અમદાવાદ શહેરમાં બની હતી. તો અહીંયા પ્રશ્ન આપને અગત્યનો એ છે કે એર ઇન્ડિયાનું કયું વિમાન હતું? બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનર છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન શું હતું? સાચો જવાબ આવશે એકસો એકત્રીમું. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ ખાસ તમારી નોટમાં નોંધી લેજો. આગળના પ્રશ્ન તરફ વધીએ. શક્તિ બે હજાર પચીસ નામની સંયુક્ત લશ્કરી કવાયતની આઠમી આવૃત્તિ ભારત અને કયા દેશ વચ્ચે યોજાશે? સાચો જવાબ આવશે ફ્રાન્સ. ફ્રાન્સ અને ભારત વચ્ચે લશ્કરી કવાયત શક્તિ. બરાબર, આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારત અને કયા દેશની વિશેષ દળો વચ્ચે પ્રથમ સંયુક્ત લશ્કરી કવાયત ટાઈગર ક્લો બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે? સાચો જવાબ આવશે બાર જૂન. મિત્રો, આ લશ્કરી કવાયતનું આયોજન ક્યાં થયું છે? ભારત તરફથી આર્મી, નેવી, એરફોર્સના કયા સૈન્ય ટુકડીએ ભાગ લીધો છે તેની તમામ ડિટેલ માહિતી આપણે આપણા ડેલી કરંટ અફેર્સના સેશનમાં આપેલી છે. તો મિત્રો, આપ વધુ માહિતી મેળવવા માંગતા હોય તો આપણે પ્લે લિસ્ટ ઉપરથી ડેલી કરંટ અફેર્સનું લેક્ચર જોઈ શકો છો. આગળના પ્રશ્ન તરફ વધીએ તો મિત્રો, આપને જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર ડેલી કરંટ અફેર્સ છે, મંથલી કરંટ અફેર્સ છે, વીકલી કરંટ અફેર્સનું કમ્પાઇલેશન મળશે. મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક દ્વિધા હોય છે કે નોટ્સ કેમ બનાવવી, નોટ્સ બનાવવામાં ટાઈમ જાય છે. તો મિત્રો, આપણે વિદ્યાર્થીની મદદ માટે daily current affairs આપશું, અઠવાડિ અઠવાડિયાનું કરંટ અફેર્સનો એક વીડિયો હશે, ઉપરાંત મંથલી કરંટ અફેર્સનો પણ વીડિયો હશે, જેથી વિદ્યાર્થીઓને સ્પેશિયલ not બનાવવામાંથી મુક્તિ મળે. અને મિત્રો, આપણે એક મંથલી કરંટ અફેર્સની એક PDF જે આપણી ટેલિગ્રામ ચેનલ છે insight of Current Gk માં આપણે અપલોડ કરશું. તો મિત્રો, તમે તમને તમારી મહેનતને વધુ તેજ બનાવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન થઈ શકો છો. અને જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચી શકીએ. મળીએ આવતા સેશનમાં.